રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને Har Har Mahadev. તો કી બધાય? હા, મજામાં છે ને બધાય? આનંદમાં? તો આપણે છે ને, મારે જ વાત એ કરવી છે કે જનરલી ઘણા એમ માણસો પૂછતા હોય કે તમારે ન્યાય કે મકાનની પ્રાઇસ કેટલી એમ. તો ભાઈ, મેં કીધું મકાનની પ્રાઇસ તો અહીંયા ઘણી છે, પણ એટલે તમારા મકાનની કે પાછું એમ પૂછે કે તમારા મકાનની પ્રાઇસ કેટલી? એટલે મેં કીધું ભાઈ, અમારા મકાનની પ્રાઇસ એ ઘણી છે, તો હું તમને આજ કહેવાનું છે કે અમારા મકાનની પ્રાઇસ કેટલી. પણ એ પહેલાં છે ને હું જનરલ વાત કરું તમને, એટલે છેલ્લે સુધી જોજો આ બ્લોગ, નહીંતર પછી એમાં રહી જાય તમે કે કેટલી પ્રાઇસ છે, હા, કિંમત કેટલી છે. એટલે એ મકાનોને જનરલી કિંમત કેટલી હોય અને આજે મારે ડિસ્કસ એ જ કરવી છે કે જનરલી અહીંયા છે ને ત્રણ જાતના મકાનો હોય, બરાબર? ત્રણ જાતના એટલે કે આપણે એવા India માં શું હોય છે કે India માં આપણે બંગલો કહીએ. બંગલો એટલે કે ટૂંકમાં ચારે બાજુથી ખુલ્લું હોય, હા, જનરલી એમ એને બંગલો કહીએ. પણ અહીંયા શું છે, બંગલો એટલે ડાઉનસ્ટેર જ હોય ખાલી, રાઈટ? એટલે ઉપર ન હોય એમ, નીચે જ હોય બધા બેડરૂમ ને બધું એવરીથિંગ, ખાવા પીવાનું રહેવાનું કિચન બીચન બધું છે ને નીચે જ હોય એમ, એને બંગલો કહીએ અહીંયા. અહીંયા આને તો છે ને આમાં કેટેગરી જે કરી છે, એટલે એમાં છે ને જો માનો કે આપણે મકાન બંગલો જ્યાં ચારે બાજુથી ખુલ્લું હોય તો એને ડિટેચ હાઉસ કહીએ અહીંયા. ડિટેચ એટલે એકલું હાઉસ એમ, કોઈ સાથે જોડાયેલું નહીં એમ. એટલે એ અહીંયા જુદું છે થોડું કેમ ને ત્યાં પછી આપણે ડુપ્લેક્સ કહીએ, પછી જે સેમી ડિટેચ, એને સેમી ડિટેચ અહીંયા કહીએ. ડુપ્લેક્સ એટલે બે હોય ટૂંકમાં, બીજું જોડાયેલું હોય સાથે એમ, એટલે એને ડુપ્લેક્સ કહીએ ત્યાં India માં. ને અહીંયા શું કહીએ એને સેમી ડિટેચ, રાઈટ? એટલે ટૂંકમાં ત્રણ ત્રણ બાજુથી ખુલ્લું અને એક બાજુની વોલ કોમન હોય એમ, પડે ખબર? એટલે એ રીતે હોય છે. અને ત્યાં આપણે એ જ પણ એને ડુપ્લેક્સ કહીએ ત્યાં India માં. હવે ત્રીજું એને ટેરેસ હાઉસ કહીએ અહીંયા. ટેરેસ એટલે જોડાયેલા બધા ભેગા, એટલે એમાં છે ને બે બાજુ જગ્યા, એક ફ્રન્ટમાં હોય, ફ્રન્ટમાં તો હોય જ, અને તો જાય ક્યાંથી અંદર અંદર જાવું તો ખરી ને, એટલે ફ્રન્ટમાં હોય ને બેકમાં હોય, થોડી ઘણી બેકમાં હોય જગ્યા થોડીક હોય એમ, તો એને ટેરેસ હાઉસ. એટલે હાઉસિંગ આપણે ત્યાં કેના કોલા હાઉસિંગના મકાન છે, એટલે હાઉસિંગના મકાન બધા એમ રો હાઉસિંગ કહીએ ત્યાં India માં. તો અહીંયા છે ને એને ટેરેસ હાઉસ કહીએ.
એટલે આવી રીતે બધા છે. અને પ્લસ પછી ફ્લેટ હોય છે, એટલે ફ્લેટમાં તો તમને ખબર છે કે ન્યાય ફ્લેટ કહે ને અહીંયા ફ્લેટ કહે, એટલે ફ્લેટનું તો કંઈ બહુ નથી. પછી ત્રણ બેડરૂમનો હોય, બે બેડરૂમનો હોય, એવી રીતે હોય બધું. એટલે એ તો બરાબર. હવે એ તમને ખબર પડી જાય ને કે અહીંયા બધું આ થોડુંક જુદું છે ત્યાં India કરતાં એમ કહેવાનું એમ. હોય તો બધું સરખું જ ત્યાં, કંઈ એવું ન હોય. પણ આજે હે ને હમણાં ઓફિશિયલ નેશનલ સ્ટેટિસ્ટિક ડેટા અહીંયા UK ના હમણાં બહાર પડ્યા 2024માં. એટલે 2024માં એ બહાર પડ્યા તો મેં કીધું જાણીએ પ્રાઇસ કેટલી છે અહીંયા એવરેજ પ્રાઇસ. એટલે હું તમને આજે પ્રાઇસ પણ બતાવું, હું બધાને કહું કે એવરેજ પ્રાઇસ અહીંયા શું હાલે છે અત્યારે UK માં, બરાબર? એટલે આ હમણાં જ છે, 2024માં જ બહાર પડ્યું છે. અને એવરેજ પ્રાઇસ અહીંયા છે ને 2024માં આખા UK માં આપણે કહીએ ને ટોટલ UK માં, એટલે બધું આવી ગયું એ UK માં, ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ, Wales અમારે અને નોર્ધન આયર્લેન્ડ બધું આવી ગયું. તો ટોટલી કે એમ કહે છે કે જનરલી પ્રાઇસ કે 2,77,500 છે એવરેજ પ્રાઇસ. કેટલી? 2,77,500, એટલે લગભગ 3 કરોડની બાજુમાં એમ, 3 કરોડ રૂપિયાની ટૂંકમાં, બરાબર? એટલે 2,77,000 લગભગ 3 કરોડની આજુબાજુ એમ, ટૂંકમાં 3 કરોડની આજુબાજુ થાય. એટલે 3 કરોડથી થોડીક ઓછી થાય, પણ ટૂંકમાં એ એટલી છે પ્રાઇસ એમ India ના હિસાબે એમ. અને 2023માં કેટલી હતી? 2023માં થોડીક વધારે હતી. 2 લાખ એમાં હતી ત્યારે 2,83,317, બરાબર? એટલે 283,317 2023માં, 2023માં. એટલે પ્રાઇસ થોડીક ઘટી છે એમ, it's gone down. હવે ડાઉન થવાનું કારણ તમને ખબર છે કે ઇન્ટરેસ્ટ રેટ અહીંયા વધ્યા છે અને ઇન્ટરેસ્ટ રેટ વધવાને લીધે અત્યારે છેલ્લા ટૂંકમાં એમ કહું કે ઇન્ટરેસ્ટ રેટ એટલે ખબર છે ને કે આપણે અહીંયા લોન, બધા લોન ઉપર હોય મકાનો. મકાનો અહીંયા કોઈ કોઈને ઘરના ન હોય, ઘરના બહુ ઓછા હોય એમ. કદાચ હે એમ તો 10, 15, 15, 20% હે, 20%, 15 to 20% હે લગભગ પોતાના હાઉસ, એટલે ટોટલી ફ્રી હોલ્ડ એમ. બાકી જનરલી બધા એમ મકાન છે ને મોસ્ટલી લગભગ લોન ઉપર હોય. એટલે લોન ઉપર એટલા માટે હોય કે માણસો બધા છે ને ઇન્કમ હોય એટલે ભરતા હોય. બાકી જે રિટાયર્ડ થઈ ગયા હોય એની પાસે હોય મકાન એમ, કે ફ્રી થઈ ગયા હોય એની પાસે. બાકી બધા પાસે તો ન હોય ને, એટલે 20-25% કદાચ હશે એમ મને થાય ત્યાં સુધી. બાકી લગભગ બધા ભરતા હોય પૈસા આમાં, કીએ કે આપણું આ મકાન, પણ મોર્ગેજ ભરતા હોય, ટૂંકમાં લોન ભરતા હોય એની. હવે ઇન્ટરેસ્ટ રેટ છે ને છે લાસ્ટ 5.25% જે ઇન્ટરેસ્ટ રેટ થયો હતો, એટલે હાઈએસ્ટ ઇન 16 યર્સ, 16 વર્ષમાં હાઈએસ્ટમાં હાઈએસ્ટ ઇન્ટરેસ્ટ રેટ 5.25% ગયા વર્ષે ચાલુ થયો. એટલે આ ટૂંકમાં ક્રશ આવ્યો થોડો, કેમ હાઉસ પ્રાઇસ ડાઉન ગઈ, કારણ કે બધા એફોર્ડ ન કરે શકે ને, એફોર્ડ ન કરે શકે એટલે મકાન બધા હવે વેચાવવામાં લેવાવાળા ઓછા ને વેચવાવાળા વધારે મકાન, એટલે પછી ડાઉન જ જાય ને. સીધી વાત છે, સપ્લાય એન્ડ ડિમાન્ડનો આ નિયમ છે. જેને ધંધો કરતા હોય ને તો બધાને ખબર હોય કે આ એમ ફેક્ટ છે એમ. એટલે હવે એમાં શું છે, પાછું એમાં થોડાક પાર્ટ કર્યા છે કે એમાં ઇંગ્લેન્ડ, તો કે ઇંગ્લેન્ડ તમને ખબર છે ને કે ઇંગ્લેન્ડ એટલે આ ઇંગ્લેન્ડ આવ્યું, આ બધું ઇંગ્લેન્ડ છે, આ ઇંગ્લેન્ડ છે આખું એમ, રાઈટ? આ ઇંગ્લેન્ડનો જ પાર્ટ બતાવે છે આમાં. તો ઇંગ્લેન્ડમાં પ્રાઇસ એમાં છે કે 2,84,000 એવરેજ પ્રાઇસ છે એમ, 284,000, એટલે 3 કરોડની ઉપર નિયરલી. જ્યારે Wales ની અંદર અમારે Wales, એટલે Wales આમાં નથી બતાવ્યું પણ કારણ કે Wales અહીંયા આવે આ બાજુ, ઓકે, આ બાજુ Wales આવે એટલે Wales આમાં નથી બતાવ્યું આમાં આ રિજિયનમાં. પણ Wales ની અમારી પ્રાઇસ છે લગભગ 195, એટલે 1,95,000 એવરેજ. કારણ કે અહીંયા છે ને બધા ગરીબ માણસો થોડાક વધારે રહે છે અને વસ્તી એટલી છે નહીં ને પ્લસ ઇન્ડસ્ટ્રી નથી મેઇન વસ્તુ. એટલે જ્યાં ઇન્ડસ્ટ્રી હોય ત્યાં હોય ને માણસોને ટૂંકમાં બધા જતા હોય ત્યાં કામ કરવાવાળા. હવે અહીંયા માણસો જનરલી રિટાયર્ડ માણસો Wales માં રહે છે બધા મોસ્ટલી એમ, કારણ એટલે ઇન્ડસ્ટ્રી ઓછી છે અને ઇન્ડસ્ટ્રી ઓછીને લીધે માણસો બીજા બહારથી આવે ને કે કામ કરવાવાળા, કારણ કે કામ જ ન હોય તો ક્યાંથી આવે? કારણ કે અહીંયા મેઇન અમારે અહીંયા Wales ની અંદર એગ્રીકલ્ચરનું વધારે છે ટૂંકમાં. એગ્રીકલ્ચરમાં ટૂંકમાં આ બધા ઘેટા ને બધા એને પાડે ને પછી મીટનું બધું આ ધંધો કરે છે, એટલે એ બધા વધારે ટૂંકમાં અહીંયા છે બધા Wales ની અંદર. બાકી ગ્રાઉન્ડ ને પ્લસ અહીંયા છે ને ઇન્ડસ્ટ્રી એટલે મરજી પડે ને ઇન્ડસ્ટ્રી કંઈ કરવા નથી દેતા, રિસ્ટ્રિક્શન છે. અને બધા ખેતીમાં જેટલી બધી ખેતી છે એ ખેતીમાં કંઈ નહીં થાય તોય પણ તમારે મેન્ટેન કરવાની ને એની સબસિડી આપે છે ગવર્મેન્ટ. એટલે અહીંયા પ્રાઇસ થોડીક ઓછી છે ઇંગ્લેન્ડ કરતાં. એટલે જો કોઈની Wales માં આવવું હોય તો ગુડ એમ. હવે લંડનમાં પ્રાઇસ કેટલી છે એવરેજ એમ? તો લંડનમાં એવરેજ પ્રાઇસ, લંડન આ લંડન અહીંયા, લંડન અહીંયા આવ્યું, અહીંયા અહીંયા અહીંયા. લંડનમાં પ્રાઇસ કેટલી છે કહું? 5,27,000, એટલે લગભગ 5.5 કરોડ.
Average price. Okay, એટલે આપણે ત્યાં જવાય નહીં, આપણું કામ નહીં. લંડનમાં એટલે લંડનમાં વધારે વધારે પ્રાઇસ લંડનમાં. પછી સાઉથ ઈસ્ટ, સાઉથ ઈસ્ટ એટલે આ લંડનથી નીચે આ બાજુ નીચેના ભાગમાં અહીંયા જો આ અહીંયા આ જે છે ને એ સાઉથ ઈસ્ટ છે. એ સાઉથ ઈસ્ટમાં જે પ્રાઇસ છે એ 3,72,000, એટલે ગયા વર્ષે એ 5 લાખ હતી, તો આ વખતે 3,72,000 થઈ, એટલે ટૂંકમાં ડાઉન ગઈ છે. હવે હું તમને પછી રૂપિયામાં નથી બધામાં કહેતો, એટલે રૂપિયામાં તમારે કન્વર્ટ કરી લેવાના 3,72,000 પાઉન્ડ. Okay, right. પછી ઈસ્ટ બાજુ, ઈસ્ટમાં એટલે આ બાજુ ઈસ્ટ, આખું જે ઈસ્ટ આવે ને આ બધું ઈસ્ટ કહેવાય આમ, રાઈટ. ઈસ્ટમાં 3,30,000 છે અને નોર્થ ઈસ્ટમાં ઉપરના ભાગમાં 1,51,000. એટલે આમ જેમ ઉપર જતા જાય ને આમ ઉપર ઉપર જતા જાય એમ ઓછી થતી જાય પ્રાઇસ, કારણ કે એ બાજુ ઇન્ડસ્ટ્રી ઓછી અને કામ મતલબ કામ ધંધા ઓછા હોય, કામ ધંધા ઓછા હોય એટલે તો સીધી વાત છે ને કે ડિમાન્ડ નથી રહેવાની, એટલે માણસો પાસે કામ ન હોય તો પૈસા ક્યાંથી એફોર્ડ કરી શકે, એટલે એની પ્રાઇસ ડાઉન હોય ત્યાં. એટલે નોર્થમાં તમારે જેમ જાઓ ને ટૂંકમાં એમ ઉત્તર બાજુ, નોર્થમાં એટલે ઉત્તર આપણે કેમ જમ્મુ અને કાશ્મીર છે એ બધું, હિમાચલ ને પંજાબ ને આપણાથી એમ ઉપર નોર્થ કહેવાય ને એને. સાઉથ એટલે સાઉથ India, આપણે તો તમને ખબર હોય તો બધાને. એટલે એવી રીતે એમાં ત્યાં પ્રાઇસ ઓછી છે, બરાબર. યોર્કશાયરમાં લગભગ 1,92,000 એવરેજ છે, એટલે ઓછી છે. આ યોર્કશાયર જો, આ યોર્કશાયર ફાઇન છે એમ, બાકી આમ રહેવાની બહુ મજા આવે ત્યાં. આ યોર્કશાયર, ઓકે, બહુ નાઇસ છે યોર્કશાયરમાં. અને નોર્થ વેસ્ટ, નોર્થ વેસ્ટ એટલે આપણી બાજુ આ કુરામાં અહીંયા Wales આવ્યું આપણે ને આ નોર્થ વેસ્ટ, બરાબર. એટલે ત્યાં 1,97,000 છે એવરેજ પ્રાઇસ, બરાબર. એટલે આથી અમને ડિટેચ એવરેજ પ્રાઇસ, અમને ડિટેચ એવરેજ પ્રાઇસ જો કરીએ કે ડિટેચ મકાનની એવરેજ પ્રાઇસ કેટલી આખા UK માં, તો 4,25,000 છે એવરેજ પ્રાઇસ ડિટેચ હાઉસની. એટલે ટૂંકમાં બંગલો ઇન્ડિયાના પ્રમાણમાં, ઇન્ડિયામાં કહે ને બંગલો, બંગલાની પ્રાઇસ આપણે જે આ છે ને આ આખું ચારે બાજુથી ખુલ્લું છે ને આપણું મકાન, એવી રીતે એમ. અને સેમી ડિટેચની 2,62,000, એટલે ટૂંકમાં ડુપ્લેક્સ એની 2,62,000 છે એવરેજ પ્રાઇસ અહીંયા. અને ટેરેસ હાઉસની 2,25,000 છે, ટેરેસ એટલે હાઉસિંગ, રો હાઉસિંગ. અને ફ્લેટની 2,20,000 એવરેજ પ્રાઇસ. આ બધી પ્રાઇસ તમને કહી દીધી એટલે તમને ખબર પડે કે આમાં અહીંયા પ્રાઇસ કેટલી હાલે છે. હવે આપણે અહીંની જો પ્રાઇસ, આપણે આ મકાનની આપણે પ્રાઇસ કરીએ, રાઈટ, તો આ મકાનની પ્રાઇસ એવરેજ જે છે ને, આ કીધા ને કે 4,25,000, એટલે 4,25,000થી લગભગ 4.5 લાખ સુધી કહેવાય આ મકાન, આપણા મકાનની પ્રાઇસ. એટલે કેટલા થયા? હા, 4.5 કરોડ રૂપિયા ખાલી એટલી જ છે.
એટલે આપણે છે ને, આપણે ક્યારે લીધું હતું ખબર છે? આ મકાન આપણે લીધું ને, આપણે લીધું છે 2007માં, 2007માં આ મકાન લીધું. ન્યૂ બ્રાન્ડ હતું, નવે નવું. અને ત્યારે લીધું હતું, ત્યારે આપણે આ મકાન 3 લાખમાં લીધું હતું, 3 લાખ પાઉન્ડમાં, એટલે 3 કરોડમાં. એટલે એટલી ભાવ વધ્યો છે એટલા ટાઈમમાં, એટલે બહુ કેટલો બધો વધ્યો ને, પણ સારું તો એ આપણે રહેવા માટે મેઇન વસ્તુ તો રહેવાનું છે ને. બાકી પ્રાઇસ માણસ કહે કે મકાનમાં રહેતા હોય ને પછી કે ઓહો, અમારા મકાનની પ્રાઇસ એટલી એટલી, પણ એ મૂળતા તમે કીધું વેચવાના, તમે મકાન થોડા વેચવાના, મકાન તો રહેવા માટે હોય ને. એટલે એ લોકો આમ આમ થાય કે ઓહો, આપણે પાસે પૈસા પૈસા તો એ મકાનમાં છે, એટલે એ મકાનમાં આપણે પછી જ્યારે ચાહ્યું ત્યારે કોઈક બીજું રહેતું હોય, એવું બધું છે. એટલે આ માટે મેં કીધું ખાસ તમને વ્લોગ મારે તમને કહેવું હતું મારે પ્રાઇસનું બધું, કે અહીંયા પ્રાઇસનું આવી રીતે થાય છે અને ફ્લક્ચ્યુએશન, અને પાછી નવેમ્બરમાં હમણાં ઇન્ટરેસ્ટ રેટ ડાઉન જવાના છે એવી વાત સંભળાય છે. એટલે હવે પાછી પ્રાઇસમાં વાંધો નહીં આવે, એટલે સ્ટેડી થઈ જાય પ્રાઇસ, ટૂંકમાં ડાઉન નહીં જાય, નહીં તો ડાઉન જાય, ડાઉન જતી હતી, રાઈટ? પણ હવે ડાઉન લગભગ નહીં જાય, કારણ કે જો ઇન્ટરેસ્ટ રેટ ડાઉન જાય નવેમ્બરમાં ઓછા કરીએ એમ કીએ છે બેંક ઓફ ઇંગ્લેન્ડ, તો સારું એમ. તો બધા માટે ફાયદો, કારણ કે ડાઉન જાય એટલે તમારે જે લોન ભરતા હોય લોનનું વ્યાજ ઓછું થઈ જાય, ઓછું થઈ જાય એટલે તમારે ઓછા ભરવાના પૈસા મહિને ને મહિને, બરાબર? એટલે એવું છે ભંડારાની કે તો પછી હે ને હવે આ આટલો તો ઘણો, હવે પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને વળી પાછા આવીશું. તો આવજો, બાય બાય ને Har Har Mahadev.